સુરતમાં આજે વહેલી સવારથી જ ધમાકેદાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે શહેરીજનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. પીપલોદ, ઉમરા, અઠવાગેટ સહિતના શહેરના ઘણા વિસ્તારોમાં ઝાકળ જેવો વરસાદ પડ્યો હતો. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ભારે બફારો રહ્યો હોવાથી આ વરસાદ મહત્વપૂર્ણ છે, કારણ કે વરસાદના કારણે વાતાવરણ ઠંડુ થયું છે અને લોકોને બફારાથી રાહત મળી છે. ખેડૂતો પણ આ વરસાદથી ખુશ છે, કારણ કે તેનાથી તેમના પાકને પૂરતું પાણી મળશે. ભારે ઉકળાટ અને ગરમીથી ત્રાહિમામ પોકારી રહેલા ભરૂચ શહેરમાં આજે વરસાદનું આગમન થયું છે. પવન સાથે વરસાદ પડતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને લોકોમાં રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના મુખ્ય રસ્તાઓ જેમ કે station road, Panchbatti, Shaktinath, civil road અને કલેક્ટર કચેરી સહિતના ઘણા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. ગુજરાતના અંકલેશ્વર પંથકમાં આજે વરસાદનું આગમન થયું છે. ભારે ગરમી અને ઉકળાટથી ત્રાહિમામ પોકારી રહેલા લોકોને આ વરસાદથી રાહત મળી છે. અંકલેશ્વરના ભડકોદરા, કાપોદ્રા, પિરામણ, ગડખોલ, અંદાડા, કોસંબડી સહિતના ગામડાઓમાં ધમાકેદાર વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતો આ વરસાદથી ખુશ છે, કારણ કે તેનાથી તેમના પાકને ખૂબ જ ફાયદો થશે.